મહત્વના સમાચાર, રાજ્યભરમાં ખાતરની અછત સર્જાતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજ્યભરની સરકારે ખેડૂતોની સમસ્યાને ધ્યાને લઈ તપાસના આદેશ પણ આપ્યા છે અને સિઝનમાં ખાતરનો સંગ્રહ કરી કાળાબજારી કરતા તત્વોની સામે સરકારે લાલ આંખ કરી. ભાવનગર અને જામનગરમાં 2 ખાતર વિક્રેતાની સામે કાર્યવાહીના આદેશ પણ આપવામાં આવ્યા. જામનગરમાં ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશન અને ભાવનગરમાં Gujarat Onion Growers Federation show cause notice ફટકારવામાં આવી છે. આ બંને વિક્રેતાઓ પાસેથી 15 દિવસમાં ખુલાસો માંગવામાં આવ્યો. એટલું જ નહીં પણ આ બંને વિક્રેતાઓને ખાતરનું વેચાણ પણ બંધ કરવામાં આવ્યું છે. અન્ય કોઈ કંપની આ બંને વિક્રેતાઓને ખાતર ન આપે એ માટે આદેશ પણ અપાયા. તો બીજી બાજુ ખાતરની અછત અને સંગ્રહખોરીને લઈ રાજ્ય સરકારે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડના એમડી વિજય ખરાડીને તપાસ સોંપી છે, જેના માટે વિજય ખરાડીએ 1 મહિના સુધીનો સમય આપવામાં આવ્યો. 1 મહિનામાં તપાસ પૂર્ણ કરી સરકારને રિપોર્ટ સોંપવા માટે નિર્દેશ પણ કરવામાં આવ્યો છે.